વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું કે જ્યાં મંત્રી બળવંતસિંહના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. ત્યારે ભાદરવી અંબાજી મેળાને જનમેદનીની ઉપર ચર્ચા કરવામાં આવી, ત્યારે મધ્યાહન ભોજનમાં સડેલી દાળ મામલે પણ મંત્રીનું મૌન જોવા મળ્યું. ત્યારે બેઠકમાં અનેક અધિકારીઓ પણ હાજર રહ્યા. તો કહી શકાય કે સંકલન બેઠકની આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં બનાસકાંઠામાં જે કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં જે બળવંતસિંહના અધ્યક્ષસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં મંત્રી બળવંતસિંહ પણ હાજર રહ્યા. ત્યારે ભાદરવી અંબાજી મેળો છે એ આવવાનો છે અને જેને લઈને જનમેદની છે ત્યાં ઉમટી પડવાની છે. ત્યારે આ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી હતી કે જ્યાં ભાદરવી જે અંબાજી મેળાની જે તહેવાર આવવાનો છે અને જ્યાં આ અંગે પણ ચર્ચા કરવામાં આવી છે. ત્યારે મધ્યાહન ભોજનમાં સડેલી દાળ મામલે પણ જે કહી શકાય મંત્રીનું છે આ મામલે મૌન જોવા મળ્યું હતું. ઉલ્લેખનીય છે કે મધ્યાહન ભોજનમાં સડેલી દાળ જે છે એ પણ મુદ્દો ઉછળ્યો હતો, પરંતુ આ મુદ્દે જે છે બળવંતસિંહનું મૌન જોવા મળ્યું હતું. જ્યાં બેઠકમાં અનેક અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
10 નંબર.